અંબિકા નદીની જળ સપાટી વધતા નવસારી જિલ્લામાં ડાંગર પકવતા ખેડૂતોની વધી મુશ્કેલી. ગણદેવી તાલુકાના કલમઠા, ભાઠા, મોરલી, છાપર સહિતના આસપાસના વિસ્તારોમાં અંબિકા નદીના પાણી ફરી વળતા ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયાની ખેડૂતોની ફરિયાદ છે. નદી કાંઠાના વિસ્તારોમાં આવેલા ખેતરોમાં અંબિકા નદીના પાણી ફરી વળ્યા છે. ડાંગરના ખેતરોમાં કમર સુધીના પાણી ભરાતા આર્થિક નુકસાનની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. કલમઠા સહિતના ગામો અંબિકા, કાવેરી અને ખેરખા એમ ત્રણ નદી સંગમ વચ્ચે આવેલા ગામ છે. અંબિકા નદીની જળ સપાટી વધતા ખેતરો નદીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ડાંગર સહિતનો પાક સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કોઈ કોઈ ખેતરમાં પણ પાક જમીનદોસ્ત થઈ ગયાના સમાચાર છે. ખેડૂતોનો આરોપ છે કે વરસાદી પાણીનો યોગ્ય રીતે નિકાલ થતો નથી, સાથે જ રાજ્ય સરકારે આપેલ લીઝ પરના ઝીંગા તળાવોને લીધે પાણીનો યોગ્ય નિકાલ થઈ શકતો નથી. અનેક રજૂઆત છતાં આજ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ખેડૂતો હવે તાત્કાલિક સર્વે કરી પૂરગ્રસ્ત વિસ્તારોમાં થયેલા નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી રાજ્ય સરકાર પાસે માંગ કરી રહ્યા છે.